જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે ભગવાન ક્યાં છે? મિત્રો, એક જ વસ્તુ સાંભળી લ્યો, આપણે ભગવાન માતાજીને કોઈને ગોતવા નહીં, આપણે પોત પોતાને ગોતવા છે. આપણે કેટલે છે, આપણે કેટલાથી આવ્યા છે અને ક્યાં જવાના છે, એ જ બધું ગોતવું હોય તો સદગુરુના ચરણમાં જવું પડશે. આવા સંત જેવા સદારામ બાપા હતા એવા સંતોના ચરણમાં જાશો, કોઈ બીજા ભક્તો ગુરુ મહારાજના ચરણમાં જાશો ત્યારે તમારે આપણને જાણવા મળશે હું ક્યાં છું, ક્યાં હતો, શું જવાનું છે, એ મિત્રો તરત ખબર પડી જશે. નકે તમે અને હું વાતો કરો છો કે રોમે ધનુષ ભાજ્યું, બધી વાત હાસી છે. આપણાથી રોમનું ધનુષ ઉપડે એમ નહીં, ભગાય એમ નહીં. આપણાથી ગોળ ભાગવો હોય તો મિત્રો આપણે શું ગોતાશે? હથોડો, બરાબર. એ કોઈ મેળ પડે એવો નથી. આપણે આપણી માપમાં રહેવું છે, આપણી ગણતરીમાં રહેવું છે. પછી બીજું કે આપણે એમ કહેશે કે રોમે હડમને વડલા ઉસકાયા હતા, પર્વત ઉસકાઈને લાયા હતા, બરાબર. મારા ને તમારાથી કોઈ ભારો ઉપાડો હોય તો કે હુળ આવે છે, હે મિત્રો. એટલે આપણે જેટલે એટલે વાત કરવાની છે. આપણે ભગવાનના દુવારમાં આપણે જઈ નહીં શકાય એમ, પણ કદાચ ગુરુ મહારાજની દયા થઈ જાય, આવા સંત સદારામ બાપુ જેવાના આશીર્વાદ પડેલા હોય તો સાહેબ મિથ્યા નહીં થાય. અને જે કોઈ કરવું ને, કોઈ કે કોમ છે મારા કિસ્મતમાં ઓમ છે તેમ છે, ના, એ આપણે જ કરીએ છીએ. તમે ધર્મ કરો, ખૂબ ધર્મ કરો, કોઈનું ખોટું વિચારશો નહીં, કોઈનું ખરાબ કરશો નહીં, તો સાહેબ હું તો એટલું કહું, કિસ્મત અને વિધાતાએ લેખ લસેલા ઓકડા આળવા થઈ જાય, બરાબર. ધર્મ બીજું મા બાપની સેવા અને ભક્તિ કરો. કોઈનું જિંદગીમાં સારું ના કરી કે તો કોઈ નહીં, પણ સારું વિચારો, ખરાબ વિચારશો નહીં. તો સાહેબ હું તો એટલા સુધી કહું છું કે ગેરંટી સાથ આપણને લેખમાં મેખ મરાઈ જાય. તો અમારો વિડીયો આગળ વધારજો, શેર કરજો. જય સદારામ બાપા, જય ભોળાનાથ.